એમાં જ તમે હારા નથી થતા. હવે આ રૂ મવડાઈ જાય.
હાલો હવે લપ મેલ.
આ રૂ છે ને ક્યારના આમ આમ કરો છો ને, આ રૂ મવડે ને હાવ છે ને ભૂકો થઈ જાય.
ઈ તમારો હંધો ખરાની ઉપર ઉતારું, ક્યાં જાવું મારે? તમને તો કાંઈ કહેવાય નહીં ને એટલે.
આ પંપ જરીક ચાલુ કરીને નાખી દો ને.
પણ તું તું હોતાય
ના ના, નાખ દો નાખ દો, આને એટલું જ જોઈ છે કે હું મરી જાઉં. આ બે માણા આવ્યા છે જ એટલે આયા.
ના ના, તું તું ખાલી પાંચ
આમાં મરે નહીં, ખાલી છે ને ખંજોળ આવે, ભલે ખંજોળા કરે, બોલે તો નહીં.
પાંચ દી તું નિરાયત રાખને, ખાલી પાંચ દી એમ.
હજી પાંચ દી,
આ ભલે મારો ભાઈ રહ્યો, પણ આમ આપણા મહેમાન કહેવાય, થોડાક દી જ રોકાવાના હોય.
હજી પાંચ દી રોકાવાના તો
દસ દી રોકાવું છે. કેટલા દી? દસ દી. અને જેટલી વાર પૂછશો એટલા દિવસ વધતા જાહે, ઘટશે નહીં.
આ તો કાંઈ વાંધો નહીં, રોકાવાનું બાપા તમારું છે ને તમે કામ કરો એમાં હું નવાય. હું તો હા આયલી.
જો તું એની વાતનું કાંઈ ખોટું નહીં લગાડતો,
આ ખોટો નહીં ક્યાં કરો, કઈ બોલી શકતા નથી, અહીંયા લાગ્યું છે.
તને તો ન્યા લાગ્યું છે,
હવે મને કામ નો ચિંતા કઈ. હા
મને છે ને અહીંયા જ દુઃખ લાગ્યું છે.
ન્યા તો હું આ અહીંયા નો દુખે, અહીંયા દુખે.
હા, એ તું ભણેલો છો ને એટલે તને અહીંયા દુખતું હોય છે, પણ મને તો છે ને અહીંયા દુખે છે.
હા ક્યાં કેમ કોને દુખાવા થાય કઈ ખબર નથી પડતી. ભાભીને ક્યાં દુખે છે?
એને છે ને મગજમાં દુખે છે. હાલ એ તો હવે,
એનું ખોપડું કાઢીને એકવાર હરખું ફીટ કરી દો ને કઈક.
પણ તો મને પછી બીજું કોઈ આપશે કાંઈ? હે, માંડ માંડ થયું, તને ખબર છે ને
હવે રોદરા નો રોવો, માણ માણ થયું છે.
મારે બધે કોને ખબર આ ભગવાને. હાલ હવે.
અને સાંભળો, હવે ભાભી પૂછે ને તો કહેજો કે મેં દવા છાંટી હતી ને હંધું કામ મેં કર્યું હતું.
હા,
વખાણ કરવાના મારા.
પણ હા હું કે
અને સાંભળો, આ મારે છે ને આ સિયાના તમે વખાણ કરજો. તમે વખાણ કરશો ને તો ભાભી કંઈક ઢીલા પડશે, નકર બંને બાયજાત કરે છે.
અરે એના વખ એના વખાણ કર્યા ને એટલે જ એને એની ઉપર ખાર ચડે છે. મેં નહીં વખાણ કર્યા હોય?
આ એક કામ પતી જાય ને તો સારું, નકર મારે સુરત ધક્કો થાય.
ના ના, કયું કામ?
કાઢી નાખ્યું.
એ એ આખું ન તોડવાનું હોય, ડીંડવા તો મુઈક.
પણ ભાભી આમ એક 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 આમ કાઢું કેટલી વાર લાગે, એટલે છે ને ઓલું તોડી જ નાખવાનું. જો આમ
હજી કહું છું તો એલી. હે ભગવાન, એકે કામમાં હકરવાર નથી બોલો આને તો. હે ભગવાન મારા.
ભાભી આ છે ને આવા તોડી નાખજો એટલે છે ને
ઓય ઓય, એ નો તોડાય, કાચું છે હજી.
કેમ જો આ છે ને ઘરે જઈને પછી પથારીમાં પાથરી દેવાના એટલે છે ને ઉગી જાય. આ પાછા ઉગે ને અહીંયા પાછું આવવું ને તમારે ડબલ મહેનત થાય, એટલે હું તો છે ને તોડવા માંડી.
એલી એલી સોરી, બુદ્ધિ વગરની હતું તો હાવ એલી.
કેટલી વાર કહેવાનું, ખબર જ પડતી?
એક તો કામ કરાવું છું ને બુદ્ધિ વગર ના કયો છો પાછા. નથી કરવું, નથી કરવું હવે.
તોડવા તું નો જ કરતી. તું કાંઈ કામ કરવા લાયક છો જ નહીં. તું એક કામ કર, તું ઘર બેઠી થાય, હાલ નીકળ હાલ. તારે આયા કાંઈ કામ કરવું જ નથી. તું છે ને અમને એને ભૂખ ભેગા કરવાની છો.
પણ ભાભી હું તમારી મદદ કરાવું છું આખા તોડીને.
એલી કહું છું તોય તું છે ને મારો કે તારી ઉપર હાથ ઉપડી જાય ને પેલા નીકળ અહીંથી હાલ આમ.
હાથ ઉપાડશો એમ?
હાથે હું કરું? આ તું નુકસાન કરશો.
નીચે રાખવાનો હાથ, નીચે.
હે ભગવાન,
ઓકે ભાભી, ફરીથી આ બધા તોડ નાખું.
તને ના પાડું છું, સમજાતું નથી એલી.
ઘરે જઈને પછી આમ પાથરી દેવાના, ઉગી જશે.
એ આને લઈ જાવ અહીંથી બા. મારો મગજ ફેરવતી જા ને બેન તું.
એક બે તોડતી જાવ
લે તું જા.
જાઉં છું, પણ અહીંયા મને કઈ શોખ નથી. તમે લઈને આવ્યા હતા પરાણે. જ્યાં
આની પાસે કામ કરાવવું એના કરતા તો હાથે મથી લેવું સારું.
ભાભી આ તો લઈ જવા દો, હું બાને બતાવું જ ખરી, આ બધું મેં કર્યું.
એ આ વર્ષે છે ને વરસમાં થોડુંક મોડું થાય હોય એવું લાગે છે.
નબળું જ છે.
વરસાદ ઓછા રહ્યા ને એટલે એ તકલીફ તો રહેવાની જ બધી.
પહેલા વરસાદ ખૂબ પડ્યો, પછી પાછો વચ્ચે દોઢ મહિનાનું વાયરું પડ્યું અને હવે પાછો આવ્યો તો નુકસાન કરે એવો વરસાદ આવ્યો.
હા, પણ આ તો ભાઈ આપણે તો શું છે ખેડૂતને એ ઉપર ધણી આપણો આકાશને જોયા કરવાનું, વાદળા થાય ને વરસે તો સારું, ને વરસે તો પાછો વધારે પડે ને તોય ઉપાધિ પાછી, ન વરસે તોય ઉપાધિ.
હા, કુદરતી. તોય ઉપાધિ.
કરવું તો શું કરવું આ ખેડૂતને કંઈ ખબર પડતી નથી.
ઓણનો વરસ તો ફેલ જ છે હાવ.
એમને એ શહેરમાં છે ને હીરામાંય મંદુ છે, કોઈ ધંધા હારા નથી રહ્યા લ્યો.
હા, કાપડમાં મંદી છે એમ કે છે.
હા,
બહુ મંદી છે. કુદરત રૂઠ્યો ચારે કોર એવું થયું છે.
હા, આ એમ કે ને આવે તો એ ચારે તરફથી ઉપાધિ આવે. નો અહીંથી આપણે પૂરું કરી શકીએ, નો નાથી કોઈ પૂરું કરી શકે આપણું કાંઈ. એ ભગવાન રાખે એમ રહેવું, બીજું હું.
હા, એ તો
તો ભાઈ આ તો આકાશી રોજી છે, મળે નોય મળે, ખેતીમાં તો એવું હોય બધું.
હા, હવે આ શહેરમાં શું છે, છોકરાઓને હરખા ધંધા રાગે પડી જાય ને તો બહુ થઈ ગયું ભાઈ.
હા, હાલો નીકળી, ઓલી વાડીએ કામ છે.
એ પાછા આવજો, એ રોંઢા ટાણાની ચા પીવા આવજો પાછા બધાય.
જો મમ્મી પપ્પા, મેં આટલો કપાસ વીણો, આટલો આવડી ગયો ને મને.
આ તે વીણો કપાસ?
હા, હવે કાંઈ ન બોલતા, હાવ થાકી ગઈ છું.
એટલો બધો વીણી નાખ્યો?
તઈ આ મીરા ભાભી જોવો ને બેઠા બેઠા ફડાકા મારે.
હું
હે હું બોલી? કાંઈ નહીં, આ કપાસ મેં વીણી નાખ્યો એમ.
હેમ કાસા ઝીંડવા તોડી નાખ્યા કપાસના.
ખોટું બોલે છો મમ્મી, આ બધો મેં વીણો. હાવ ખોટાડી છે ભાભી.
અરે તેવાડ છે એટલો કપાસ વીણો, તને પંદર દી આ કપાસમાં મૂકી હોય ને તોય આટલો ભેગો ન થાય. વાતું કરશો તું.
જોયું, બધો જવાબ પોતાએ લઈ લીધો.
મારા જેવું બોલતા કાં શીખી ગઈ તું?
તમારે આરે રહી રહીને.
તે હારી બુદ્ધિ કાનું આવી?
હમણાં મને કહેતા હતા મારો ઝ લઈ લેજે તું, એટલે મને આવડી ગયું.
તમારે બેનું તો શું કરવું ને એ સમજ નથી પડતી મને હવે.
કરવાનું હું હોય અને સુરત ભેગી કરવાનું, મને આય રાખો, બીજું કાંઈ કરવાનું ન આવે આમાં.
નહીં મમ્મી, આ છે ને અહીંયા અને આ છે ને અહીંયા, એટલે ઓછું સાંભળે, એટલે બકબક એ ઓછું કરે.
બુદ્ધિ વગરની કાનમાં કરી જાહે.
એ હવે છે ને તમે ઘર ભેગ્યું થાવ, અહીંયા ગામ સાંભળે.
હું એમ જ કહું છું, આ કાંઈ કરવાની છે નહીં, મારે આનું કાંઈ કામ નથી વાડીએ. અને ઘર ભેરી કરો, હું હાંજે આવી જાય, રોટલા ઘડી રાખજે.
આને ક્યાં કામ કરાવો હોય મારા પાસે કે રોટલા કરાવવા હોય, વાત પૂરી. મમ્મી એક કામ કરું, હું અહીંયા છે ને નોકરાણી બનીને રહી જાઉં, આદિ સુરત જતા રહેશે.
વાહ ગઈ હું મને હો, પણ પગારની આશા ન રાખતી.
બુદ્ધિ તો ઓછી છે હાવ, એટલે હાવ.
હા નથી બુદ્ધિ, હું જ કહું છું આટલા દીથિયા.
જો મમ્મી અહીંયા ત્રણ ચાર દિવસ રહીને તો એના જેવું બોલતા શીખી ગઈ. આખી જિંદગી અહીંયા રહીશ ને તો હું ગાંડી થઈ જઈશ, ગાંડી.
પણ એટલે જ કહું છું હવે છે ને તું સુરત ભેગી થઈ જા.
હા, થવું જ પડશે. કઈ નહીં, હું ઘરે જાઉં, રોટલા બનાવી નાખું. હા ને,
હા જાઓ.
આ લ્યો. હમ
તે ઉતાર્યો તો તે મેલતી જ જા. અને એકલી ક્યાં જાશો?
હું એકલી કઈ નથી જતી, હું ત્યાં કારેલાનો વેલો છે ને એમાંથી કારેલા ઉતારું છું. મારું ફેવરિટ શાક રહ્યું કે નહીં? આવો બધા પછી જઈએ.
અહીંયા જ કારેલા જેવી કડવી મુઈ છે.
મીરા બહુ, આ શહેરવાળા પાસે તમે ખોટી અપેક્ષા રાખો. હવે એ શહેરવાળા કંઈ કામ કરવાના છે આ બધું? એને તડકો લાગી જાય.
બાપુજી, મારી મારી વાણી કડવી હશે પણ મારી લાગણી કડવી નથી. આજ તમે છો, કાલ તમારી ગેરહાજરી થાહે, નહીં કાલ હું નહીં હોય, તમારો દીકરો નહીં હોય તો આખી જિંદગી બે માણા કરશે હું? શહેરમાં હૈખે રહેવું ને ભૂખે મરવું થાહે. આ ખેતી કરશે ને તો બે પાંદડે થાહે કોક દી. અને શીખડાવું છું તો એના હાટું શીખડાવું છું ને, આ કઈ મારે જ બાંધી નથી જવાનું.
એ પણ આ બધી વાતની એને અટાણે ખબર ન પડે. અટાણે શહેરમાં લીલા લહેર હોય ને એટલે અહીં વાડીઓમાં કામ કરવું એને ન ગમે, બાના કાઢે.
બાપુજી, અમે તો રાજી છીએ કે શહેરમાં લીલા લેર કરે ને ઈશ્વર કોઈ દી ગામડે ખેતી કરવા મેલે નહીં, પણ રોજ ક્યાં દી હરખા ઉગેશ બાપુજી? આજ નહીં તો કાલ કરવાનું તો રહે જ ને.
એ બધી
હાલ બધું જો કામ પતાવી દીધું છે અને હવે ભૂખ લાગી છે, એનું કાંક કરો.
તે રોટલા નહોતા લેતા આવ્યા અહીંયા તમે? મેં તો કીધું તું કે ભાતે ત્યાં લઈ લેજો, રંધાઈ ગયું હોય તો.
રોટલા હું લાવે, ઘરનું કરીને પરવારી તા સીધી અહીંયા આવીશું.
ટાઈમ જ નહોતો રહ્યો રોટલા બનાવવાનો.
સારું લ્યો, હવે ઘેરે જ આવી બધા, બીજું હું.
હા હા, તે રાંધી નાખ્યું છે કે ઘરે બાકી જ છે?
ઘરે બાકી છે, હું દસ પંદર મિનિટમાં રાંધી વાળે.
ઠીક.
હાલો તો ક્યાં છે આદિ?
એ હાલો આવે છે, એ થાકી ગયો જો, એણે દવા સટાવી હો.
સારું,
હા, તમારા ભાઈને ક્યાં વાંધો છે ભાઈ એકબીજાનું કામ કરવામાં? તકલીફ છે તો બાયુને છે.
તકલીફ કાંઈ નથી. તમને ચોખ્ખી ભાષામાં તો વાત કરી કે એના હાટું શીખવાડું છું, કાલે સવારે આપણી ગેરહાજરી થાય ને તો દુખી ન થાય, નકર ધાન ધાન ને પાન પાન થઈ જાય.
તું આવું શું કામ વિચારશો કે આવું થાહે?
વિચારવું પડે, બધું બધું વિચારવું પડે. સમય કાંઈ તમને કઈ ન આવે કે હું આવું છું દુઃખ લઈને એમ વાત કરો છો તે.
આ જો રામજી કાકા ઘરે વહુ છે બરોબર, એ કોઈ દી બાંધે છે? હા, નાની વહુ બાંધતી હતી, મોટી સમજી ગઈ ને તો જો અત્યારે એનું હરખું હાલે છે.
હે યાર, હું સમજી ગઈ, હવે હું એને કાંઈ નહીં કહું, બસ.
એ બસ હાલો હવે જાય ઘર ભેગા થાય તો રોટલા થાય.
મૂકી આવું આ.
બાપુજી હવે શું કરવું? આ પેલા બે બાંધતી હતી, જો નોખા કર્યા અને એકને શેરમાં તમે મોકલી દીધો, પણ તોય અત્યારે દસ દી પંદર દી આવે તોય બાંધે છે.
એ જે સ્વભાવ હોય ને એ ન બદલાય બેટા. ગમે ત્યાં મોકલો, જમીનમાં દાટી દો ને પાછા કાઢો ને તો એના એ જ રહે.
તો હું જરી કઈ એનામાં લાગણી નહીં હોય, પ્રેમ નહીં હોય.
તો જ આ બધું થાય ને, એક કઈ સમજતું નથી.
એક એકને શીખવાડવા માંગે બધા.
મમ્મી, મને ખબર છે આ મગ અમારે લઈ જવાના છે ને, મગની દાળ, એટલે તમે સાફ કરો છો, પણ અમે લગ્ન પતાવીને પાછા અહીંયા આવીએ ને ત્યારે ભરી દેજો આ બધું.
હો હા જો એટલે જ આ એટલી બધી સાફ કરીશ, હવે એટલી થોડીક જ રહેશે.
સારું. મમ્મી,
હો
આ ભાભીને તમે પૂછ્યું તું ઘરેણાનું કે શું કર્યું?
અરે એણે તો મને સનહાવ ઘહીન સોખી ના પાડી દીધી કે હું નહીં દઉં હો.
કેમ પણ?
પણ એમ કે કે નહીં મારા ખોવાઈ જાય તો.
હવે હું આટલી મોટી થઈ એમ ખોવાય થોડા જાય? મારી પાસે કેટલા બધા ઘરેણા છે, કોઈ દિવસ ખોવાના? મને એમ છે એમને દેવા જ નહીં હોય.
પણ એક કામ કરને, તો મારા ઘરેણા લઈ જા, મારે પોસો છે, આ બાજુ છે, હાર છે, બધુંય છે.
ના રે મમ્મી, તમારે કેટલી જૂની ડિઝાઇન છે મોરલાવાળી, એવી થોડી અત્યારે મને ગમે પહેરવી.
પણ એમાં શું વાંધો, એ ઘરેણા જ કહેવાય ને.
હું આદિને કહેતી જ હતી કે ભાભી મને નહીં આપે નહીં આપે, પણ એ સમજ્યા જ નહીં. મને કહે કે બસમાં ખોવાઈ જાય ને ક્યાં સાચવવાને, એટલે અમે લાવ્યા ને, નહીંતર ખબર છે ને તમને મારી પાસે તો ઘરેણાનો પાર નથી. હમ.
પણ એક કામ કરને, આપણે ઓલી કાકાના દીકરાને બહુ હિરલ છે ને એના લઈ આવી દઉં તો તને ત્યાં ક્યાં કોઈને ખબર પડવાની છે.
હા હા મમ્મી, એવું કરજો, કેમ કે અત્યારે હું તાત્કાલિક ક્યાંથી મંગાવીશ?
હા તો એમ કર લે ને, હું જાઉં, હું કહે છે દઈને તો હું તાર હાટું લેતી આવું.
સારું, તેને લતી આવું નહીં, લાવવા જ પડશે. હું પહેરીશ શું કાલે લગ્નમાં?
હા તે હું લઈ આવું, એકાદાને કોક તો આપશે જ ને.
સારું, જઈ આવો.
સારું હાલ, હું હમણાં જઈને આવું ને પછી તને આપી દઉં હો.
લે રસીલા ભાભી, શું કરવા માંડ્યા?
હા, આવો આવો. આ જો ને હમું કરું છું.
હા, હારી દાળ થઈ લાગે છે તમારે હો.
હા હા,
દાણા બહુ મોટા ને હારા થયા છે હો.
અડદ મોટા હતા એટલે વરસાદ હારો હતો ને.
હા, હું તમને શું કહેતી હતી ભાભી, આ તમારા હિરલના ઘરેણા હોય ને તો આપજો ને, મારી નાની વહુને જોઈ.
હા બોલો. હા હા, તે લઈ જાય તમ તાર.
એમાં એવું છે, મારા મોટી વહુના ઘરેણા તો છે પણ આ જૂની ડિઝાઇનના લાગે છે ને તમારા હિરલના હમણાં લગ્ન થયા ને એટલે નવી ડિઝાઇન હોય ને એટલે ગમે એમ બાયુને.
હા હમ હા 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 હા, તમ તાર લઈ જજો.
બસ અહીંયા જ છે ને તો વાંધો નહીં.
હા, અહીંયા જ છે તમ તાર. હા, લઈ જજો. આમથી અમારી હિરલ મળવા ગઈ છે એટલે તમ તાર પડ્યા જ છે, તે તમે લઈ જજો. જઈ જોઈ તે લઈ જજો, સાંજે જોઈ સાંજે.
તો એક કામ કરો ને, સાંજે છે ને નિરાતે કાઢી રાખજો, હું વાળો કરીને આવીને પછી લઈ જાય નિરાતે.
હા હા, તે વાંધો નહીં, તમ તાર જઈ જોઈ તે લઈ જજો. હા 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 હા, કાંઈ વાંધો નહીં.
સારું, હું તમ તારે હાસવીને લઈ જાય ને હાસવીને પાછા દઈ જાય.
ને એમાં આપણે થોડુંક એકાબીજાને લઈ જવાય, દઈ જવાય.
હા એ તો હા એ તો એમ જ હોય ને, એકા બીજાને વ્યવહાર રાખી તો રે.
હા, એમ જ હોય ને. ના હા, એટલે એકાબીજા લેતા દેતા જ હોય.
સારું, તો હું પછી છે ને સાંજે આવીને લઈ જાય.
હા, તમ તાર નિરાંતે લઈ જાયજો.
હો સારું, અને તમે આવજો પાછા.
હા હા, આવીશ આ વખતે બેહાય એમ આવજો.
એ હા.
હા બા, અત્યારે આ શું લાવ્યા તમે?
આ રસીલા કાકીને ઘરે ઘરેણા લેવા ગઈ હતી.
પણ કેમ?
વહુને લગ્ન કરવા જવાનું છે કે નહીં?
હા તો પણ તો મીરાના ઘરેણા હોય ને, અહીંયા થોડા લેવા આવાય આપણે.
અરે મીરાએ તો મને ગહીન ના પાડી દીધી કે હું ઘરેણા નહીં દઉં, અને આપણે કઈ એમની નડવી ડોકે થોડી એને મોકલાય. તો મેં કીધું કે આ હિરલ ભાભીના તને લઈ આવી દઉં.
મીરાએ ના પાડી ઘરેણાની.
તઈ મને એને સોખી ના પાડી દીધી કે બા હું ઘરેણા નહીં આપું.
હા કેવી છે હવે.
પછી મારે શું કરવું, એ સુરતથી તો કઈ લાવી નથી.
પણ બા, આ તમે અહીંયા રસીલા ખાકીના ઘરેણા લેવા આવ્યા એ ગામમાં ખબર પડશે તો આબરૂ નહીં જાય આપણી કે મોટી વહુના ઘરેણા હતા તોય બહારથી ગોતવા ગયા એમ.
પણ બેટા મેં એને એમ નથી કીધું, મેં એને એમ કીધું કે આ મીરા વહુના ઘરેણા છે ને એ એને જૂનવાણી લાગે છે, એટલે
એ વાત તમારી હાચી, પણ હમણાં લગ્ન હતા તો મીરા ઘરેણા પહેરીને બહાર નીકળી જ હતી ને, તો એ બધા એ નહીં ભાળ્યા હોય,
એ એના મગજમાં ન હોય.
મગજમાં ન હોય એ વાત હાચી. અને અત્યાર સુધી ઘણું સહન કર્યું બરોબર, ઘરેણામાં આમ ના પાડી દે એમ હાલે?
પણ તઈ શું કરું, આ બાંધવાના ધંધા થાય ને એની કરતા મેં કીધું કે લે હું તને હિરલના લઈ આવી દઉં, તો એને જો એકવાર કીધું ને તરત મને આપી દીધા.
આ ગામમાં આપણા ઘરની કેટલી ઇજ્જત છે હે?
એ તો સેજ ને બટા, પણ શું કરવું, આ વહુ સમજે નહીં એમાં.
હવે તમારે કોઈને કાંઈ નથી કરવું, જે કરવું છે ને એ હું કરે, આને છે ને સીધી કરવી જ પડશે એમ.
પણ બેટા
આ ઘરેણા લઈને કઈ સુરત વહી જવાની હતી?
પણ એને કોણ સમજાવે?
પ્રસંગ હોય એમાં ઘડીક બેસાડીને વલીને પહેરવાતા અને એમાં ના પાડી દે એટલે એમ
નથી આ સમજતી કે નથી ઓલી સમજતી.
નહીં.
મારે તો હુડી વશે હોપારી થાય, એક કે હું નહીં દઉં, એક કે મારે પહેરવા છે, પછી મારે શું કરવું બટા?
પણ હું આ નાનકાન વહુને તો કાંઈ નહીં કહું, પણ આ મીરાને તો છે ને મારે થોડુંક કહેવું પડશે, અને કદાચ હાથ ઉપાડવો પડે ને તોય હું ઉપાડે.
ના ના બટા, એવું ન કરતો, હાથ ન ઉપાડાય.
નહીં બા, અત્યાર સુધી મેં બહુ સહન કર્યું અને તમે સહન કરો છો, પણ હવે નથી સહન કરવું. તમે ઘરે જાઓ, હું આ પાવડો મૂકીને આવું.
હા.